મહેસાણા જિલ્લાની કડી વિધાનસભાના ઉમેદવાર માટે કોંગ્રેસ પાર્ટી દ્વારા પણ નિરીક્ષકોની ઉપસ્થિતિમાં સેન્સ લેવાઈ છે અને 7 ઉમેદવારોએ ટિકિટ માટે દાવો કર્યો છે. કોંગ્રેસના 5 પ્રભારી દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ છે. ધારાસભ્ય કિરીટ પટેલે જણાવ્યું હતું કે અમારી પાર્ટી ખેડૂતોની સમસ્યા, બેરોજગારી જેવા મુદ્દાઓ આગળ ધરીને ચૂંટણી લડશે.
જે પ્રમાણે અમને સૂચના આપવામાં આવી છે એ પ્રમાણે 7 ઉમેદવારોમાંથી 3 ઉમેદવારોની પેનલ બનાવી અને અમે પીસીસીમાં આપવાના છે. ત્યારબાદ ઉમેદવારનું સિલેક્શન થશે. પરંતુ મોટાભાગના કાર્યકરોનું કહેવું છે કે જે પણ ઉમેદવાર આવશે અમે ઉમેદવારની સાથે રહી અને કડીની સીટ ઉપર કોંગ્રેસ વિજય બને માટેના તમામ પ્રયાસો થશે, કરીશું. જે પણ સંગઠનની અંદર અથવા કડીના પાર્ટીની અંદર ઉમેદવારોની અંદર કદાચ કોઈ મતભેદ કે મતભેદ હશે એ પણ અમે અમારા પ્રમુખશ્રીને ધ્યાને દોરી અને મતભેદ અને મતભેદ દૂર કરવાના પ્રયાસ કરીશું.
કડી વિધાનસભાની અંદર જ્યારે બાય ઇલેક્શન આવ્યું છે ત્યારે કોંગ્રેસ પાર્ટી દ્વારા આજે 5 પ્રભારીઓ સહિત આજે અહીંયા સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે. 7થી 8 જેટલા ઉમેદવારોની સેન્સ લેવામાં આવી છે અને એમના ટેકેદારોની પણ સેન્સ લેવામાં આવી છે. એટલે ટૂંક જ સમયની અંદર ખૂબ ખૂબ સારા ઉમેદવારોની નિમણૂક કરી અને ટૂંક સમયની અંદર એના ફોર્મ પણ ભરવામાં આવશે. અને આવનારા દિવસોની અંદર કડીના જે પ્રાણ પ્રશ્નો છે એ ચાહે ફોર્ડનો અંડરપાસ હોય, એપીએમસીના પ્રશ્નો હોય, ટ્રાફિકના પ્રશ્નો હોય કે ચાહે નાના નાના વ્યક્તિને પડતી અગવડતા, આ તમામ પ્રશ્નોને વાચા આપી અને કોંગ્રેસ પાર્ટી જ્યારે લડવા આવી રહી છે, ચોક્કસ મને વિશ્વાસ છે કે ખૂબ જંગી મતોથી આ સીટ અમે જીતવાના છીએ.